દમણની દુનેઠા ગ્રામ પંચાયતમાં GPDP 2026-27ના આયોજન અંગે પ્રથમ ગ્રામસભા યોજાઈ. સંઘ પ્રદેશ દમણની દુનેઠા ગ્રામ પંચાયત ખાતે સરપંચ આશાબેન પટેલની અધ્યક્ષતામાં અને દમણ જિલ્લા પંચાયત પ્રમુખ ધરમ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં પ્રથમ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહત્વપૂર્ણ બેઠકમાં દુનેઠા પંચાયત વિસ્તાર GPDP 2026-27 અંતર્ગત ફાળવવામાં આવેલા વિવિધ વિકાસના કામો અંગે ગ્રામજનોને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ તકે NRLM, કૃષિ વિભાગ, સમાજ કલ્યાણ, Torrent power, PWD, HP gas અને બેંક વિભાગના પ્રતિનિધિઓએ હાજર રહીને સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓ વિશે વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સભા દરમિયાન ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને પોતપોતાના વિસ્તારની સમસ્યાઓ તેમજ પ્રશ્નો રજૂ કર્યા હતા. દુનેઠા જિલ્લા પંચાયત સભ્ય, BDO સહિતના વિવિધ વિભાગના અધિકારીઓની હાજરીમાં યોજાયેલી આ ગ્રામસભામાં મોટી સંખ્યામાં ગામના અગ્રણીઓ અને લોકો જોડાયા હતા.
દિલથી આભાર માનું છું કે તમે મને
કોસ્ટગાર્ડ બિલ્ડિંગના સામેથી ઈશ્વરભાઈ.
પ્લાન્ટ તમારા ઘરે લાગ્યો છે, બરાબર? એટલે સોલર
જો કોઈ અનુસૂચિત જાતિ
રાખવાની, કારણ કે એમાં પોસિબિલિટી છે કે તમારા જે સોશિયલ મીડિયા એપ્લિકેશન્સ છે તેમાંથી બેન્કિંગ અકાઉન્ટ્સના જે એપ્લિકેશન્સ
આજે દુનેઠા ગામમાં ગ્રામસભા હતી. આજે GPDP 26-27માં જે જે મુદ્દા મૂકવામાં આવ્યા તે સેક્રેટરી મેડમે નોટ્સ કર્યા છે અને સાંભળ્યા છે અમે, અને તે બદલ અમે તેના પર અમલ મૂકીશું ને બને તેટલી કોશિશ કરીશું કે જલ્દી કામ કરીએ એના.
વાપીના ફોર્ચ્યુન મોલ પાછળ પ્લાસ્ટિક વેસ્ટમાં આગ ભભૂકતા દોડધામ, GIDC ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો. વાપીના ગુંજન વિસ્તારમાં આવેલા જાણીતા ફોર્ચ્યુન મોલની બરાબર પાછળના ભાગે એકાએક આગ ભભૂકી ઉઠતા સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. પ્રાપ્ત વિગતો અનુસાર મોલની પાછળ આવેલા પ્લાસ્ટિક વેસ્ટના ઢગલામાં આ આગ લાગી હતી. લોકોથી સતત ધમધમતા એવા ફોર્ચ્યુન મોલની નજીક જ આગ લાગતા મોલમાં આવેલા લોકો અને આસપાસના વિસ્તારમાં ભય સાથે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ વાપી GIDC fire બ્રિગેડની ટીમ તાત્કાલિક સાધનો સાથે ઘટના સ્થળે દોડી આવી હતી અને ત્વરિત કામગીરી હાથ ધરી આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈપણ પ્રકારની ઈજા કે જાનહાનિ થઈ ન હોવાથી તંત્ર અને લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
31 DECEMBER નજીક આવતા જ બુટલેગરો પોલીસને થાપ આપવા નવનવા કિમિયાઓ અજમાવી રહ્યા છે, પરંતુ વલસાડ જિલ્લા પોલીસ પણ એલર્ટ મોડમાં છે. વલસાડ રૂરલ પોલીસે નેશનલ હાઈવે નંબર 48 પર સરોણ ગામ પાસેથી એક મોટી સફળતા મેળવી છે. પોલીસે કેમિકલ કે દૂધ નહીં, પરંતુ દારૂ ભરેલું એક જંગી ટેન્કર ઝડપી પાડ્યું છે. દ્રશ્યોમાં દેખાતું આ ટેન્કર મુંબઈથી સુરત તરફ જઈ રહ્યું હતું. વલસાડ રૂરલ પોલીસને બાતમી મળી હતી કે નેશનલ હાઈવે પરથી દારૂનો જથ્થો પસાર થવાનો છે, જેના આધારે પોલીસે સરોણ હાઈવે પર વોચ ગોઠવી હતી. પોલીસ ચેકિંગ જોઈને ટેન્કર નંબર GJ 15 W 7776નો ચાલક ગભરાઈ ગયો હતો અને રાત્રિના અંધારાનો લાભ લઈ ટેન્કર બિનવારસી હાલતમાં મૂકીને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. રૂરલ પોલીસે શંકાસ્પદ ટેન્કરની તલાશી લેતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ટેન્કરની અંદર ગુપ્ત ખાનાઓમાં વિદેશી દારૂનો જથ્થો ભરવામાં આવ્યો હતો. રૂરલ પોલીસે ટેન્કરમાંથી અલગ અલગ બ્રાન્ડનો કુલ 11.7 લાખ રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો કબજે કર્યો છે. પોલીસે ટેન્કર અને દારૂ મળી કુલ 21.12 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને ફરાર થઈ ગયેલા ટેન્કર ચાલકની શોધખોળ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે. પારડી વલ્લભાશ્રમ સામે હાઈવેની રેલિંગ તોડી ટ્રક સર્વિસ રોડ પર પલટી મારતા અકસ્માત. ઘટના સમયે સર્વિસ માર્ગ ઉપર વાહનોની વધુ અવરજવર ન રહેતા મોટી દુર્ઘટના બનતા ટળી. પારડી વલ્લભાશ્રમ સામે હાઈવે પર ટ્રક રેલિંગ તોડી સર્વિસ રોડ ઉપર પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. પારડી નેશનલ હાઈવે નંબર 48 વાપીથી વલસાડ જતા ટ્રેક પર ગત રાત્રિના 1 વાગ્યાના સુમારે ટ્રક નંબર DN 09 R 9713માં દાણાની ગુણીઓ ભરી ચાલક પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન વલ્લભાશ્રમ સામે ટ્રક હાઈવેની રેલિંગ તોડી સર્વિસ માર્ગ પર પલટી મારી ગઈ હતી. અકસ્માતની ઘટનાની જાણ પોલીસને થતાં ઘટના સ્થળ ઉપર આવી પહોંચી હતી. સમગ્ર ઘટનામાં ચાલકનો ચમત્કારિક બચાવ થવા પામ્યો હતો. આ ઘટના રાત્રિના સમયે બની હોવાથી સર્વિસ માર્ગ ઉપર વાહનોની વધુ અવરજવર ન રહેતા મોટી દુર્ઘટના બનતા ટળી હતી. અહીં વારંવાર અકસ્માતો સર્જાતા બંને રેલિંગ સાઈડે રિફ્લેક્ટર લગાવવા લોકોની માંગ ઉઠવા પામી છે. વલસાડ જિલ્લામાં 31 ડિસેમ્બરને લઈ પોલીસ એક્શન મોડમાં છે, ત્યારે વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચે નેશનલ હાઈવે પર એક મોટી સફળતા મેળવી છે. એલસીબીની ટીમે બાતમીના આધારે ધમડાચી હાઈવે પાસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન એક લક્ઝરિયસ ઇનોવા કાર અટકાવી તેમાં તપાસ કરતા કારમાંથી લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. દારૂની હેરાફેરીમાં મુંબઈના ઘાટકોપરના એક શખ્સની ધરપકડ કરી પોલીસે દમણ કનેક્શનનો પર્દાફાશ કર્યો છે.
વલસાડ એલસીબીના હેડ કોન્સ્ટેબલ હરદેવસિંહ રાણા અને તેમની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે નેશનલ હાઈવે નંબર 48 પર એક સફેદ કલરની ઇનોવા કારમાં દારૂની હેરાફેરી થઈ રહી છે. આ બાતમીના આધારે એલસીબી પોલીસે વલસાડના ધમડાચી ગામની સીમમાં સિમેન્ટ ગોડાઉનની સામે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી Toyota Innova car number DD 03 G 0608 ત્યાંથી પસાર થતાં પોલીસે તેને કોર્ડન કરી અટકાવી હતી. એલસીબી પોલીસે કારની તલાશી લેતા અંદરથી ભારતીય બનાવટના વિદેશી દારૂની વ્હિસ્કી, વોડકા અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કારમાંથી કુલ 23 બોક્સ અને છૂટી બોટલો મળી 1104 નંગ દારૂનો જથ્થો જપ્ત કર્યો છે, જેની કિંમત રૂપિયા 2,67,376 થાય છે. પોલીસે ઘટના સ્થળેથી કાર ચાલક મોહમ્મદ અન્સર અબ્દુલ અલીમ શેખ, ઉંમર વર્ષ 32, રહે ઘાટકોપર વેસ્ટ, મુંબઈ, મૂળ રહે પ્રતાપગઢ, યુપીની ધરપકડ કરી છે. એલસીબીની પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું છે કે દારૂનો આ જથ્થો દમણના મનોજ નામના ઈસમે ભરાવ્યો હતો અને દારૂની હેરાફેરી માટે કાર શહેબાઝ નામના ઈસમે પૂરી પાડી હતી. વલસાડ એલસીબીએ 5 લાખની ઇનોવા કાર, મોબાઈલ અને દારૂ મળી કુલ રૂપિયા 7,72,376નો મુદ્દામાલ કબજે કર્યો છે અને મનોજ તથા શહેબાઝને વોન્ટેડ જાહેર કરી વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે.